મમ્મી, માસી નજી તો આવ્યા નહીં, ક્યારે આવશે માસી? કહેતા હતા ને કે હું આવીશ આવીશ, એટલે હું તમને પૂછું કે હાલ માસીને ક્યારે આવવાના છે મમ્મી? હા, માસી તો કહેતા હતા, હવે કઈ આવે, આવવા જોઈએ. કાલ તો હગાઈ છે એટલે પછી હવે તો આવે ત્યાં થાય ને, હે? હવે કાકા આવે કે બે આવે, કોણ આવે કેમ ખબર. આપણે એક માસીને નોતરું દીધું તારે જો ફઈ છે, પણ એ તો હમણાં વિદેશ ગયા ફરવા, તી એ ના આવે. એટલે પછી તાર પપ્પાના કુટુંબમાં ભાઈઓ કોઈ છે નહીં ને, આપણે ક્યાં એટલું બધું કંઈ કરવાનું છે, એટલે તો કંઈ તૈયારી નથી, ઘેર જ રાખ્યું બધું. એટલે એ નિરાજ છે, ઉપાધિ કંઈ છે નહીં. હા, મહેંદી તો અસલ મૂકી દીધી હો નીસુ, અસલ આવડે છોકરી મહેંદી કાં મૂકતા તે. ખાવું તારે હું હાલ જી કે કરી નાખું તો તારે જલ્દી ખાઈ લેવાય. મમ્મી, હું સાચું કહું, અત્યારે તો મને છે ને શું કહેવાય, ભજીયા ખાવાનું એટલું મન થયું, એટલું મન થયું ને, કેમ કે હવે જો ને ઠંડી પડે છે તો ઠંડુ ઠંડુ વાતાવરણ છે, તો મમ્મી જો મેથી હોય ને તો ફુલવડા કરો, નહીંતર છે ને બટેટાની પતરીના કરી દ્યો ને મમ્મી, મને એટલું મન થયું ને ખાવાનું, નકર હું તમને ન કહું, ખબર નહીં. હા, એ તો મને ખબર છે, નકર તમારી દીકરી મને કહે નહીં કે મમ્મી મારે ખાવું છે. હા, તી લે ને કરી દઉં હું વાર લાખીને બે પતરીયું કરતા ને ભજીયા ડોતા હમણાં કરી નાખું, જો જેમાં દીકરીને ખાવા તાર ખાવા હેલા લાગે, હાથમાં મહેંદી છે ઈ તો હું ખવડાવી, પણ આ તો વાત કરું, બરાબર ને? હા, સાચી વાત છે મમ્મી. પણ મમ્મી, હું કહી દીધી તું તમે મને પહેલાં અહીં બેહાડી હું દીધી, કાલ આવતી રે હું જમવું હતી, હું તો અહીંયા આવતી રહી. એક તો ટીવી જોતી હતી, થોડીક વાર જોવા દીધું હોત તો, પણ કાંઈ વાંધો નહીં, હવે હું અહીંયા બેઠી છું, માસી આવે તો રાહ જોઉં, બરાબર ને?
એવા નહીં, આવી ગયા છે.
લે બેન, તું આવી? આવ્યા આવ્યા, કેમ છે બેન? હું કે બેન મજામાં છે ને?
એ હા હા બેન, હા મજામાં છે. જો હું પૂગી આવી હો, જો તાર બનાવી ન આવી હે, હવે ઓલું ન કરતી, જોઈ ન આવ્યા હે તો મને જ યાદ કરતા તા નિશુ હે. હું કે બેન મજામાં ને? હા, મહેંદી તો અસલ મુકાઈ ગયો, મને તો બહુ ગમી, અસલ મહેંદી લાગે છે. નિશુ, હું કે મજામાં છે ને બાકી બેન બધું?
આવો માસી, કેમ છો? મજામાં ને? પોગી આવ્યા ને હે? અત્યારે આ બસ જો મહેંદી લગાવી, પછી હવે ઈ કે છે ને મમ્મીને કહું કે મમ્મી રસોઈ બનાવ, તો મમ્મી કે હાલ બનાવું, તો તો તમે આવી ગયા. મેં તો માસી હવે ભજીયા ખાવા ને મસ્ત, મમ્મી જો ભજીયા બનાવવાના છે મસ્તીના.
આવો, ભજીયા તો ભાવે હો મને એવા. થેલો તો બેન માં રાખ્યો, વાંધો નહીં ને આગળ?
કોઈ વાંધો નહીં, બે ત્યાં ખરી આવી હતી 2 મિનિટ બે. શું કરે બનાવી મજામાં ને તાર છોકરીને? હજી ના લગ્ન નથી, એમાં નિશુના લગ્ન જોરાવાઈ ગયા, પછી એની હગાઈ તો નિશુ પહેલા થઈ, જો ને તું વાત કરતી હતી.
હા બેન, બધી વાત હાચી તારી. એના લગ્નનું હવે જો જોર આવા છે, પણ છે ને એનો ઘરવાળો છે ને વિદેશ ગયો હોય કે મારે છે ને ઈ કે 4-5 મહિના કર્યા હોય કે આ લગ્નનો ખર્ચો નીકળી જાય ને, તે ગયા તે એમાં પછી થોડુંક ઓલું થયું, પણ હવે ઈ કે હવે મારે વિદેશ જ કરવા જો, અહીં કે મારે નોકરી મેળ નથી આવતો અહીંયા બેન. મેં અહીંયા હા મારી દીકરીને મારે અહીં કરવું તો છોકરાને વિદેશવાળા નથી દેવી, તઈ તમે હું કહું એમાં હગાઈ ન કરી જો ને. પણ હવે આ જો જઈ હગાઈ પછી ગયા તો હવે કંઈ આપણે થોડી હગાઈ તોડ નાખાય હે? તે હવે કે એકલી કેમ રહે બિસાડી હે?
તે મને એ જ વિચાર થાય, પણ હવે શું કરું? મારે તો એમાં કંઈ કહેવાય નહીં જમાઈને. ના ના, તોય મારે બેન આવે તો વાત કરવી કે તમે અમને શું કહીને ગયા તા, કાંઈ નોકરી છે ને ફૂલ પગાર છે ને, હે? એટલે જ મેં મારી દીકરીને દીધી હતી, પણ હવે જો જોઈએ આ બધું.
સાચી વાત છે બેન. ના ના, અમારે તો પછી એ નિશુન તો એ નતો ઓલો છોકરો જોવા આવ્યો તો ને તઈ ગમ્યું તું ને એની આઈ કરી સુની લારે. એ તમે તને વાત તો કરી હતી, પણ હું કે બેન ભૂલી નથી ગઈ ને. પછી બેન જો એકબીજાને ગમતું હતું ને મારે એક ને એક દીકરી રહી, મારે પછી બીજું ક્યાં કોઈ કંઈ ઓલું છે, એટલે મેં કીધું કંઈ વાંધો નહીં, હે, એમાં હું.
ના રે ના બેન, બસ સુખી હોય એટલે બસ આપણી દીકરીઓ, બીજું શું જોતું હોય? આપણે તો કંઈ બીજું નથી ઓલું કરવું હે. હું તો એમ જ કહું, અમારી દીકરીનું નાર ના મારે તો કેવું, ભલે ને હગાઈથી મારી દીકરી વિદેશ આ રહી તો એકલી રહે, હે, પછી બિસાડી શું કરે એકલી? મારી તો પાસે કંઈ કાયમ થોડી આવે ને પાછી સેટી છે તે કંઈ માઈતર નહીં થોડી કે ઘણી ઘણી કંઈ ઉપાધિ હોય. ના રે ના, જમાઈને કેવું, જો તમે અહીં રહ્યો ને, ભલે કામ એવા 5 મહિના, એ કંઈ ના નથી, આપણે જોઈએ લગ્ન ખર્ચો, પણ પછી કંઈ મારી દીકરી એકલી ન રહે, બરાબર ને? હાસી વાત કરું ને બેન, હે?
ઈ તો બેન તું હાસી વાત કરે. અમારે તો જો હગાઈ હાસુ કહું ટૂંકમાં જ રાખ્યું. આપણે રૂપિયા રોગે રોગા બગાડવાને એ ખાઈને માણસ ક્યાં આવું હતું નામ હતું. નિશુએ કીધું, નિશુ મમ્મી, મમ્મી કાં એની હાહુ એ છે ને, આમ તો મમ્મી કહે ને હું હાહુ કહું તી ઈ કે કે ના હો, આપણે ઘર ઘરના જ હગાઈ કરી લેવી, કે લગ્નમાં જોયું જાય કે રોગા ખર્ચા જ કર્યા રાખવા કારણ વગરના, કે છોકરાને રૂપિયા દઈએ તો કામ આવે ને બેન, હાસી વાત ને? એટલે એને એવું કરી નાખાય, પછી પછી બહુ ઓલું ન કરાય.
હા, હવે જે મરજી એની. એને એક જ દીકરો છે આ નિશુન વરને છે એમ, એટલે એવું બધું જોઈએ આપણે, શું કરવું હું નહીં. કા ભજીયા બનાવવાની છે ને, મને એવા ભાવે હો, ચટણી કરજે ભજીયાની.
હા હો, ઈ તો તને બહુ જ ભાવે, મને ખબર છે. ઈ તો હું કરી દઈશ, તને કંઈ ના નહીં પાડું. માસી ટાઈમે પહોંચી ગયા માસી ભજીયા ખાવા. <laughs> પગ જમાને આવી હોત તો સગાઈમાં મારો હથવારો ને, આ તો મારી ફ્રેન્ડ છે જાનુ, એટલે વાંધો ના આવ્યો, નકર આવી હોત તો.
પણ તાર કાકાને કોણ કરે, તને ખબર છે ને, એનો એક તો મગજ કેવો છે, હા ફાટેલો. તી મને કહેતા હતા કે આ જમાઈ ગયા સારું નથી, આપણે કે આ મેળ ના આવે, આપણે આમ જોઈને થોડી દીધી હતી. મેં કીધું બધું થઈ જાય તમે ઉપાધિ કરો. મેં તો ઈ કેવા છે પાછા, તને ખબર છે ને.
હા, હાયલા રાખે બેન, પછી બહુ ઓલું ન કરાય હે. <laughs> હારું, તું પૂગી આવી એટલે બસ, મને તો ઈ ઓલું થયું કે મારી બેન પૂગી આવી.
તી ત્યાં દીધી હતી. તાર જમાઈ શું કરે, કઈ ખબર શું કરે છે?
એમાં એવું છે કે છે ને, એને એક જ દીકરો છે ને દીકરી કે કોઈ એમ કંઈ નણંદ છે નહીં, તો એ કોક હોય એમાં એને નણંદ એવું નથી, પણ શું કહેવાય, એક ને એક છે, એનો બાપ ધંધો કરે ને, એમાં એ ભેગો ધંધો કરે, હું કંઈ કમાતો તા અટાણે તા ત્યાં એવું બધું કરે એટલે. પણ હવે એકબીજાને ગમતું તો તે બે હારે જ ભણતા જો ને.
હા, ભણતા તા હારે, પણ નિશુ છે ને, ઘરવાળાને કે છે કામે હો ને, કાલ હવાર જો પાટું મારી દે તો પછી ક્યાં આપણે ખાવા પીવા જાવું? એટલે છે ને બેયને મહેનત કરવાની. હું તો એમ જ કહું, હાસી વાત કરું, કંઈ કાઢી મૂકે, કંઈ વાર ન લાગે. હું તો હાસું કહું, આપણા પગ ભર હોય ને તો આપણે વાંધો ના આવે. હું તો તને એટલી જો સમજણ આપું હે માસી, તને એમ થાય કે મને કે, પણ હું તો હાસી વાત કરું ને બેન.
સાચી વાત છે માસી, તો તમારી 100% સાચી વાત છે કે આપણે પગ ભર રહેવાનું, આપણે કોઈ દી કંઈ જરૂરત પડે તો વાંધો ના આવે, એ વાત તો તમારી સાચી છે માસી. હા, સાચી વાત છે બેન. હું ભજીયા કરું ને તમે બે બેહો હો, પછી ખાઈ લ્યો. હાલ તારે ત્યાં રહોડામાં આવું, બે બેન વાતો કરીએ.
હા, હાલ, કેદીન ભેગી નથી રહી, થોડાક વાત તો કરી લે કાની શું, કાલ તો ટાઈમ નહીં મળે પાછો.
હા હો.
આપણે ત્યાં કોઈ કંઈ કામ ના આવે. ભાભી કયું ના હાડી આ પહેરું, ઓલી પહેરું, આ પહેરો, ઓલી પહેરો, એમાં કયું હાહુ એમાં ઠેલામાં ને ઠેલામાં ગુંગવાણિયું, ખબર નહીં હું કરતી હોય. આય કહું કે દહીણું મૂક્યું એનું સુની લે પાછો સાંભળે થોડો. કોઈ દી મારો દીકરો કંઈ સાંભળે નહીં. એક તો ઈ કંટાળો આવે મને, એને સંભળાય કે બા હું કામ છે. કોક દીકતા સાંભળ, કોક દીકતા સાંભળ, સાંભળવું જ નથી, સાંભળવું જ નથી. માં હું આમાં કરે પછી? હું છે મમ્મી, હું ગયો તો વાં પાર્લરમાં વાળને કટિંગ કરાવવા. હું તમારે હે મગજમારી કરો, એકલા એકલા બોલો, અટાણે દહીણું દહીણું શું કરો? જે કામ છે એ કરો ને, ખોટે ખોટા મગજમારી કરો તે કારણ વગરની. હું તમને એવું બધું ઓલું થાય હે? હે એ મને કયો, ખોટે ખોટા ખોટે ખોટા. હે રાયડું નાખજે એમાં, બાયડી કરી દીધી એટલે રાયડું નાખે ને કારણ વગરનો. દહીણા તાજો હે ને હાંજે કાલ આવીને આપણે બધાય ખાહું નહીં. અહીં વાતું કરતો પગલાં સેતી વહુના કોણ કરીએ પછી કોણ દરાવા ચાહે ટાણે વાતું કરતો. બહુ તને બાયડી કરી દીધી એટલે હવે બાયડીનો થઈને રહેવાનો છે. કોઈ દી માનું સાંભળવાનો નથી, મન નથી લાગતું કે તું મારું સાંભળી. અરે મમ્મી, તમે તો હાવ હદ છો. હું બાયડી હું મેં એવું કરી દીધું એમ કહું કે દરાવાઈ જાહે, એમાં ટેન્શન હું લ્યો, કયું ના રાડું નાખો હે કારણ વગરના. હું પાર્લરમાં ગયો તો એટલે ન્યા હતો. આ વાળનું શું કરે આવ્યો, કંઈ સારો નથી લાગતો આવા વાળ કરાવીને ભાગી આવ્યો હતી. જોતા હાવ કેવો લાગે છે. તને કહું છું આવા વાળ કરાવી આવ્યો, ઓલી કહે કે આ કોણ છે, કોક બીજો છોકરો છે, હું આ ડોહા બાપા જેવા કરાવી આવ્યો. હાલ હી હવે બીજું હું કયું ન ગયો તો તી આવા હું તારે કરવાની જરૂર? અસલ લાગતો તો ગાંઠેકનો મોઢામાં જોતા કારા કારા દેખાય, એના કરતાં ઓલામાં સારો લાગતો તો. રૂપિયા નાખવા તમારા બાપ દેતી ધરો ધરાવે એટલે વાંધો નથી. શું થયું છે હે? કંઈ નથી થયું. કંઈ નથી થયું મામી, કંઈ નથી થયું, બહુ બોલતા નહીં. કાલ હાંજની વાત હાંજે મમ્મી, કાલ હાંજે છે ને આપણે હે ને અમે બહાર જ આપણે જો નીસુ આવશે પહેલી વાર ઘરમાં તો આપણે બધા હોટલમાં જમી આવ્યું, એમાં હું વાંધો હે? પગલાં થઈ જાય પછી આપણે બધા હાંજે નાની માઈ કોઈ દી ક્યાંય નથી ગયા, મામી નથી ગયા, તો આપણે હોટલમાં જમાડશું એને, એમાં હું વાંધો તમને કંઈ? એટલે કહું છું તો આપણે બધા હોટલમાં સાંજે જમી આવ્યું ને કાલ બપોરે તો નિશુના ઘરે હે, તો એવું અત્યારે હું ટેન્શન લ્યો? એમ તો પડ્યો છે ને ડબરામાં લોટ, તો ખોટે ખોટા હું તમે ઓલું કરો? આપણે ક્યાં કોઈ મહેમાન આવવાનું છે હે? તમને કહું હું એમ એમ થાય હોટલમાં એક જણાનું બિલ કેટલું થાય ખબર પડે કે નથી પડતી? કે મગજ નથી હાલતો તારોય હવે મારા જેમ. મેં હોટલમાં જમવા ના રે ના, આવીને જો ઘેર કરી નાખવું છે હો ને. તમને કહું એ બેન છે ને ભાભી, આવીને છે ને આપણે કરી નાખ્યું ઘેર ગમે એ ખાવાનું, બરાબર ને? રોટલી ને શાક ને એ હું કરી નાખ્યું, બરાબર? આપણે ક્યાંય હોટલમાં જવાનું થતું નથી, કેટલા જણા થા હું વિચારતા કર વાતું કરતો. મમ્મી પછી પ્રસંગ ટાઈમે હિસાબ ન હોય હે, પછી એમાં કંઈ ઓલું ન કરવાનું હોય. હું તમને એમ કહું હવે થઈ જાહે બધું, તમે ટેન્શન ન લ્યો, તમે ટેન્શન ન લ્યો. અને કાલે તો હે ને જરાય મોઢું તમે આવું હે ને સડાવેલું રાખતા જ નહીં મારા હામી, નકર મારો હાવ મગજ વયો જાહે. હું હાસી વાત કરું તમને.
મૂકો ને બાપા, બધું થઈ જાય, ખોટી ઉપાધિ હું કરું? કાલે તો હું આવીને જો સીધો લોટનો પીંડો બાંધવા બેસી જાય, બટેટા કુકરમાં મૂકી દઈ, શાક વઘાર નાખી, બસ થઈ જાય બધું. એમાં હું ઉપાધિ કરવાની? શાક રોટલી કરવા હોય એમાં કંઈ આપણે તને આખો દી બેઠા બેઠા થાક્યું નહીં કંઈ? હે ઈ બેન, તમે ઉપાધિ ન કરો, બધું થઈ જાય ને. દહીણું એમ તો સુની લે, પોણો ડબરો ભર્યો, કંઈ વાંધો નહીં આવે. આપણે એટલા છે 7 જણા ક્યાં?
એ તો મમ્મીને સમજવું નથી, એકને એક વાત કર્યા રાખે, કયું નહોતો કહું, પણ હવે એના મગજમાં બેહતું જ નથી, બેહતું જ નથી. પછી ઈસી વિથે શું કરવું? અમને બધાને મગજમાં બેહે, મને તો ક્યાં મગજમાં બેહે? તઈ તો દીકરા તારી હારે હાલતી થઈ ગઈ હતી, તાર બાપે કાઢી મૂક્યા તા તઈ વાતું કરતો. તાર કરવું એમ કર જા, મને કંઈ પૂછમાં.
સુનિલ, એ સુનિલ. હા મામી. હું એને બોલાય માં ટાણે ઈ કાંઈ એને છે ને કંટાળો આવે છે, તું છે ને બોલાયમાં જા માં દીકરો, બધું થઈ જાય, ઉપાધિ કરમાં જા, તાર કામ ઈ કર લે. હા મામી, હું જા અને સમજાવી દેજો. હું એને સમજાવી દઈ, તું જા. પપ્પા તો બહુ ડેન્જર છે. કેટલી વાર મમ્મીને કીધું કે મમ્મી, મારે હમણાં સગાઈ નથી કરવી, નથી કરવી. મમ્મી, મારા મગજમાંથી નથી સુનિલ જતો કે નથી આશીષ જતો, તોય મમ્મી નથી મળતી. એક જ વાત કરે, એક જ વાત કરે કે જલ્દી તું હગાઈ કરી લે. એને એમ નથી થતું કે મારી દીકરી અત્યારે કેટલા ઓલામાં છે. હવે તો પપ્પાને મનાવી લીધા, હવે તો પપ્પા એમ કહે છે કે હવે તું હગાઈ કરી લે. હું કરું લ્યો, મારે શું કરું? એ સમજાતું નથી. ઉતાવળ કરે, ઉતાવળ કરે એટલે હું કંઈ ન કઈ થોડી અહીં રહેવાની છું, હોય જ જાય એક દિવસ આશરે. ખબર નહીં હું થઈ ગયું મમ્મીના મગજમાંથી, બસ વહી જાઓ, વહી જાઓ તારા ઘરે. મેં એને ખબર છે મેં ખુદે હું કર્યું હું નહીં, પણ હવે એ થોડોક ટાઈમ તો દેવો જોઈએ ને મને વિચારવાનો. નથી સમજવું, કાંઈ નથી સમજવું. इश्क है, इश्क है, हाँ यही इश्क है. इश्क हार भी है, इश्क जीत भी है, दिल का दुश्मन भी है, दिल का मीत भी है. इश्क है, इश्क है, हाँ यही इश्क है. आग लगाए इश्क इश्क, दिल को सताए इश्क इश्क, चैन गवाए इश्क इश्क, होश गवाए इश्क, इश्क दीवानगी है इसे क्या पता, इश्क है, इश्क है, हाँ यही इश्क है. હવે તો મને એવો ગુસ્સો આવે કે મમ્મીને હું અહીંયા ઘરમાં રહું છું ને મમ્મીને ગમતું જ નથી, મમ્મીને ગમતું જ નથી. પપ્પા તો હજી બિચારા કાંઈ ના બોલ્યા, પણ મમ્મીને તો જરાય નથી ગમતું હું અહીંયા છું. હું ગાર્ડનની પહેલાં કામ કરતી એના કરતાં ડબલ કરું કે ના, મને અહીંયા કોઈ કંઈ હવે કહે નહીં, કેમ કે મેં આવી રીતે કર્યું એટલે મને ખુદ ઉપર શરમ આવે છે. પણ હું કરું, અત્યારે કોઈ નથી મારું, અત્યારે કોઈ નથી. હા, મને ખબર કે આપણે આવી રીતે કરીએ એટલે આપણે બધા ભોગવવા જ પડે, આપણે બધું હેઠું થઈને રહેવું જ પડે. હું કરું, હું કરું?